નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં? તમારું મારી ચેનલમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે હું નવી વાર્તા લઈને આવી ગયો છું. મિત્રો, આ વાર્તા તમને બહુ મજા આવશે. આ વાર્તા સાંભળવી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, વિડીયો શેર કરી દો અને આ વિડીયો લાઈક કરી દો અને કોમેન્ટમાં જણાવજો કે કેવી વાર્તા લાગી. તો મિત્રો, એક શિયાળ હતું અને એક સસલું હતું. એમાં સસલું બહુ ગરીબ હતું. એ ગરીબ સસલું એક દિવસ શિયાળભાઈના ઘરે ગયું. કહેવા લાગ્યું, શિયાળભાઈ શિયાળભાઈ, મારે લોટની જરૂર છે, મારી પાસે લોટ નથી. શિયાળભાઈ, મને થોડોક લોટ આપો ને. તો શિયાળ તો બહુ જ અમીર હતું, એટલે અમીર લોકોને અભિમાન હોય કે મારી પાસે રૂપિયા છે, આ લોકો રૂપિયા વગરના છે, ગરીબ લોકો કાંઈ નહીં કરે, ગરીબ લોકો રૂપિયા વગરના છે, એમની પાસે રૂપિયા નથી તો એ શું કરી લેવાના? પણ એને ક્યાં ખબર છે, ગરીબ ખાલી રૂપિયાથી ગરીબ હોય છે, દિલથી નહીં. પણ મિત્રો, શિયાળે કીધું કે કોઈ અહીંયા લોટબોટ નથી, અહીંયા કોઈ ફેક્ટરી નથી ખોલી, દુકાન નથી કે તું લોટ લેવા આવી ગયું છે, ત્યાં ચાલ્યો જાય છે. તો સસલું નિરાશ થઈને ત્યાંથી નીકળી ગયું. સસલું વિચારવા લાગ્યું કે બધા અમીર આવા જ હોય છે, બધા અમીર આવા જ હોય છે, અભિમાની કેમ કેમ એવું હોય છે? એક દિવસ સસલું બેઠું હતું, એના માળાના આંગણામાં બેઠું હતું. ત્યાંથી શિયાળ પસાર થયું તો બે કૂતરા એના ઉપર હુમલો કર્યો. તો સસલું ઊભું થઈ ને કાંઈ પણ વિચાર્યા વગર મોટું દિલ રાખીને એને બચાવી લીધું. ત્યારે શિયાળ એને કહ્યું, સસલાને કહ્યું કે સસલા, અરે મેં તો તારી મદદ નહોતી કરી, તો તે કેમ મારી મદદ કરી? ત્યારે સસલું કહે છે કે સાંભળ શિયાળભાઈ, ગરીબ લોકો છે ને હંમેશા ગરીબ હોય છે, પણ દિલથી અમીર હોય છે. ગરીબ લોકો કોઈ દિવસ કોઈને મુશ્કેલીમાં ના જોઈ શકે, કોઈને દુઃખી ના જોઈ શકે.
ગરીબ કોઈને ભૂખ્યા ના જવા દે, કોઈ દી એને પ્યાસા ના જવા દે. અરે, તમારી પાસે તો મેં ખાલી એક લોટ જ માંગ્યો હતો, જો તમે માંગ્યો હોત ને તો હું મારો જીવ પણ આપી દેત. ત્યારે શિયાળ કહે, વાહ સસલા વાહ, આજે તે બતાડી દીધું કે ગરીબનું દિલ કેટલું મોટું હોય છે. શિયાળ કહે, મને માફ કરી દેજે, હું માફીને લાયક તો નથી, પણ તેમ છતાંય તારી પાસે હું માફી માંગુ છું. ત્યારે સસલું કહે, અરે ભાઈ, તું તો મારો ભાઈ છે, તું કેમ માફી માંગે છે? ભૂલ તો ફક્ત માણસથી જ થાય છે. અરે મિત્રો, અને આ વાર્તામાં એવું શીખવા મળે છે કે કોઈ દિવસ કોઈ ગરીબને સતાવવા ના જોઈએ. અને ગરીબ દિલથી અમીર હોય છે, એ ભલે ગરીબ હોય છે પણ દિલ એનું બહુ મોટું હોય છે. એકવાર કોઈને એ ભાઈ કહી દે ને પછી એના પ્રત્યે કોઈ દિવસ ખોટું ના વિચારે, કોઈ દિવસ ખોટું ના વિચારે. તો મિત્રો, આ વાર્તા તમને ગમી હોય તો કોમેન્ટમાં જણાવજો કેવી લાગી. વિડીયો લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો, વિડીયો શેર કરજો. Thank you.